ભગવાન વિશ્વકર્માનો એક અવતાર આપણા ગુજરાતમાં થયો. સોમનાથ, પ્રભાસ પાટણ. પ્રભાસ પાટણ શા માટે કહેવાય? પ્રભાસ નામના ઋષિ થઈ ગયા ત્યાં. અને એ પ્રભાસ ઋષિ જે અષ્ટવસુ કહેવામાં આવે છે, એમાંના એક વસુ છે એ પ્રભાસ ઋષિ. અને આ પ્રભાસ ઋષિની પત્ની, એનું નામ વરસ્ત્રી, દેવગુરુ બૃહસ્પતિના બહેન છે. અને એ પ્રભાસ ઋષિને ત્યાં જે પુત્ર થયો એનું નામ વિશ્વકર્મા છે, જે શાસ્ત્રમાં ત્વષ્ટા વિશ્વકર્મા તરીકે ઓળખાય છે. અને ભગવાન વિશ્વકર્માનો એ અવતાર મને અને તમને ગુરુનો મહિમા બતાવવા માટે ભગવાનનો એ અવતાર થયો છે, જે ત્વષ્ટા વિશ્વકર્મા. આમ તો ગુરુ વગરનું કોઈ હોય નહીં. ગુરુ કોને કહેવાય? ગુરુ કેવા હોય? ગુરુની સેવાનું શું ફળ મળે? ગુરુનો અપરાધ ન કરાય, એ બધી આ કથા છે. ગુરુ મહિમા બતાવવા માટે ભગવાને આ અવતાર લીધો અને ગુરુનો મહિમા અપાર છે. ગુરુ બ્રહ્મા, ગુરુ વિષ્ણુ આપણે કહીએ, પણ ગુરુ કેટલા? સૌ પહેલા તો તમે તમારી જાતના ગુરુ, ભગવાને ગીતામાં કીધું. પછી ગુરુ તમારા મા બાપ, જેણે તમને જન્મ આપ્યો. બીજા ગુરુ જેણે તમને અક્ષર જ્ઞાન આપ્યું, તમે જેની પાસે ભણ્યા. મારા માટે ખુશીની વાત છે કે ઉચ્ચતર શિક્ષણ મેં જે ગુરુ પાસે લીધું હાઈસ્કૂલમાં, એ ગુરુ મારે આખી આખી કથા અમારે જયેન્દ્ર દવે સાહેબ સ્પેશિયલ સાંભળવા આવ્યા છે અને સાંભળે છે પરિવાર સાથે.
અક્ષર જ્ઞાન દે. ત્રીજા ગુરુ જે તમને કંઠી બાંધે, કાનમાં મંત્ર આપે, ધર્મનું જ્ઞાન. પાંચમા ગુરુ એ છે કે તમને ભવસાગરને પાર ઉતારે. એ કોઈ પણ એક ગુરુ તો હોવા જોઈએ. પછી એવું નથી કે કંઠી બંધાવો, એવું નથી કાનમાં મંત્ર લો, મનથી ધારી લો. એમાં કાંઈ મુઠ્ઠી ઉગાડવાની જરૂર નથી, દેખાડવાની જરૂર નથી. મનથી ગુરુ માયના એકલવ્ય અર્જુનથી એક વેંત ચડે એવો બાણાવળી બન્યો. મનથી જે તમને ગમે, એવું નહીં કે એને ભગવા લુગડા પહેર્યા હોય. ગુરુ જીન્સ અને ટી શર્ટમાં હોઈ શકે, જરૂરી નથી કે ભગવા જ પહેર્યા હોય. તો એ ગુરુ. અને જો ગુરુ ગોતવા ન જવું હોય તો ઘરમાં ગુરુ બતાવી દો, મા બાપ તો છે જ, પણ એવા ગુરુ તમને દેખાડું કે તમે ખુશ થઈ જશો. પતિ દેવતાઓ, તમારી પત્નીને ગુરુ બનાવી લો. હસા કેમ? આપણે એક સંત થઈ ગયા, એમને એની પત્નીને ગુરુ માની લીધા. જો કબીર સાહેબ અને તુકારામ, કબીર સાહેબની ત્યાં એક વ્યક્તિ આવ્યો, 22 વર્ષનો યુવાન, કે ગુરુદેવ મારે લગ્ન કરવા છે, હું કરું કે ન કરું? એટલે કબીર સાહેબ તો પેલું વણાત વણતા કામ કરતા હતા, કાંઈ જવાબ ન આપ્યો. ફરી વાર પેલા એ પૂછ્યું, લગ્ન કરવા છે, કરું કે ન કરું? જવાબ ન મળ્યો. ત્રીજી વાર પૂછ્યું. પછી કબીર સાહેબ એમના ધર્મપત્નીને બૂમ પાડી, સાંભળ્યું કે હા, ફાનસ કરીને લઈ આવો. તો કબીર સાહેબના પત્ની ફાનસ કરીને આવ્યા, ટીંગાડી વયા ગયા, કાંઈ બોલ્યા નહીં. બોલો, ચોથી વખત બોલ્યો કે સાહેબ જવાબ તો આપો, મારે લગ્ન કરવા છે, હું કરું કે ન કરું? કબીર સાહેબ કે મેં તને જવાબ તો આપી દીધો, પણ કે સાહેબ તમે બોલ્યા જ નથી. કે મેં ઘરમાં બૂમ પાડીને ફાનસ કરીને લઈ આવો. કે હા. અત્યારે કેટલા વાગ્યા છે? કે 12:15. અત્યારે ફાનસની જરૂર છે? કે ના. કરીને લઈ આવી, ટીંગાડીને વહી ગઈ, કાંઈ બોલી કે ના, આવી મળે તો કરાય. કબીરના પત્ની એને કબીરને ગુરુ માન્યા. પણ એક એવા હતા કે એની પત્ની કર્કશા હતી, બક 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 કરે, ખાવા બેવે તો એ અડધો ભૂખ્યો રહે. એટલે શું થયું? પત્નીમાં મન લાગ્યું જ નહીં, પત્નીમાં મન લાગ્યું નહીં. એટલે મન ક્યાં લાગી ગયું? ભગવાનમાં. પછી કોઈએ સંતને પૂછ્યું કે તમારું મન ભગવાનમાં લાગ્યું, સિદ્ધ બની ગયા, તમારા ગુરુ કોણ છે? કે મારી પત્ની. હવે ગુરુ ક્યાંય બહાર ગોતવા જવાના છે?